સુપ્રભાતમ દોસ્તો, આપનો પ્રભાત મંગલમય બની રહે અને દિવસ સ્ફૂર્તિ અને આનંદમય બની રહે એવી જગત નિયંતાના ચરણોમાં પ્રાર્થના થકી એક નવા દિવસે હું આપનો દોસ્ત જયનારાયણ આપને આવકારું છું. દોસ્તો, કેટલાક દિવસથી મારા કમ્પાઉન્ડમાં આવેલ લીમડા ઉપર સમડીએ બચ્ચું મૂક્યું હતું. મારી બીજા માળની ઓફિસમાં કાચનું પાર્ટીશન છે, એટલે સમડીની વધી ગયેલ વધતી ગયેલ પ્રવૃત્તિને જોવાનો મને નજદીકથી મોકો મળ્યો. સમડી ઉડાઉડ કરે, પણ એની ઉડાઉડ કરવાની ત્રિજ્યાનો દાયરો અડધો પોણો કિલોમીટરથી વધારે નથી હોતો. ત્યાં સુધી જાય તો પણ એનું ધ્યાન તો પેલું બચ્ચું પોતાના માળામાં છે એ તરફ સતત દોરાયેલું રહેતું. ત્યાં બેઠી બેઠી પણ એ પોતાની ભાષામાં ચિચિયારીઓ પાડ્યા કરે, જાણે એના બચ્ચાને પોતે આટલામાં જ છે અને બચ્ચું એની દેખરેખથી રક્ષાયેલું છે એવો સંદેશો ના આપતી હોય. સમયાંતરે એ કંઈક ને કંઈક લઈ આવે, એના બચ્ચાના મોંમાં મૂકી ખવડાવે. સીધીભાઈને સિદકા વાલા એમ દરેક માને એનું બચ્ચું વાલું હોય છે. પોતાના બચ્ચા ઉપર જરાક પણ જોખમ આવે તો જાનના ભોગે પણ એનું રક્ષણ દરેક માં કરે છે. કૂતરીને બચ્ચા આવ્યા હોય અને એને રમાડવા માટે તમે એની બોર્ડ પાસે જાઓ તો ભલે રોજ રોટલા ખવડાવતા હો, એ દિવસે તમારી કોઈ શરમ નહીં ભરે. એના બચ્ચા ઉપર કોઈ પણ પ્રકારનું જોખમ આવે એ એને મંજૂર નથી. વળી પાછા સમડીની વાત પર આવીએ. સમડી અને એના બચ્ચાને જોવાનો રોજનો ક્રમ થઈ ગયો, જાણે કે નિત્યક્રમમાં ગોઠવાઈ ગયો. માં કંઈક ખાવાનું લઈ આવી હોય ત્યારે મોં ફાડીને એની નાજુક ચાંખમાં એ ભક્ષ પકડીને બચ્ચું ગળી જાય. બચ્ચું હવે ખાતા શીખી રહ્યું હતું. એક દિવસ થોડુંક કૌતુક થયું. સમડી પોતાના બચ્ચાને સાથે લઈને એટલામાં જ લતાર મારવા નીકળી. ખુલ્લા આકાશ નીચે પાંખો પસારીને ઉડવાની તાલીમ એ પોતાના બાળકને આપી રહી હતી. માં હવે ખોરાકની શોધમાં બહાર જાય ત્યારે પેલું બચ્ચું એટલામાં ઉડતું થયું. એમાં એણે એક નવો ઉદ્યમ શોધ્યો. મારી બારીની પાળી ઉપર આવીને બેસે અને કાચમાંથી અંદર જોયા કરે, જાણે મને કહેતું હોય કે અંદર ગોંધાઈને શું બેસી રહ્યો છે, હિંમત હોય તો આવી જા, ખુલ્લા આકાશમાં આપણે બંને રેસ લગાવીએ. પણ મને ક્યાં ઉડતા આવડતું હતું. હવે બચ્ચું પણ પોતાની મા સાથે માળામાં બેઠા બેઠા અથવા લીમડાની ડાળીએ બેસીને વાર્તાલાપ કરતું થયું. મા રાજી હશે કે મારું છોકરું બોલતા શીખ્યું. બચ્ચું અને મા હવે એક સાથે થોડા લાંબા અંતર સુધી ઉડતા થયા. હજુ પણ કોઈ કોઈ વાર મારી બારીની પાળી ઉપર બેસવા એ બચ્ચું આવતું અને અમે બંને એકબીજાને જોયા કરતા. મૌનની પણ એક ભાષા હોય છે.
અથવા સંવાદ રચવા માટે ભાષા કોઈ આડખીલી નથી હોતી, તે વાત મને આ બચ્ચાએ વાસ્તવિક રીતે શીખવાડી. અને એક દિવસ અચાનક બચ્ચું જે હવે ખાસું મોટું થઈ ગયું હતું, ઊંચા આકાશમાં ચકરાવા લેવા માંડ્યું. હવે કદાચ એ શિકાર કરતા પણ શીખ્યું હતું. ધીરે ધીરે પેલો માળો પાછો ખાલી થઈ ગયો. ભાગ્યે જ કોઈ દિવસ દેખાતું બચ્ચું તે પણ થોડા દિવસ બાદ તો તદ્દન દેખાતું બંધ થઈ ગયું. સમડી એના માળામાં પાછી એકલી થઈ ગઈ. મનમાં વિચાર આવ્યો કે આ પક્ષીઓ અને પ્રાણીઓ બચ્ચા પેદા કરે છે, એમને ઉછેરે છે પણ ખરા. આફ્રિકન સફારીમાં જોયું છે, તાજા જન્મેલા જીરાફના બચ્ચાને વચ્ચે રાખીને આખું ટોળું ચાલે છે અને પોતાના બચ્ચા ઉપર કુદૃષ્ટિ કરનાર પેલી માતેલી જંગલી ભેંસ કે સિંહને લાત મારીને ફેંકી દે છે. શું મળે છે આ બધાને? આમાંનું એક પણ બચ્ચું મોટું થઈને નોકરી કરવા જવાનું છે? શિકાર કરીને એની માનું ભરણપોષણ કરવાનું છે? અરે કદાચ ઓળખશે પણ નહીં. અને આમ છતાંય આ પ્રાણીઓ કે પક્ષીઓ જીવના જોખમે પોતાના બાળકને ઉછેરે છે, તાલીમ આપે છે, જીવનું જોખમ આવે એવા પ્રકારના ભય સામે લડતા શીખવે છે અને પછી એક દિવસ એ બચ્ચાને મુક્ત કરી દે છે. કોઈ આશા કે અપેક્ષા વગર પક્ષીઓ કે પ્રાણીઓ જે કરે છે તે જો માણસ કરે તો મનદુખ અને લોહી ઉકાળા બધું દૂર થઈ જાય. તમે તમારા બાળકને સક્ષમ બનાવી, કેળવણી આપી, કેટલીક સવલતો આપી, પણ એક દિવસ તો એણે આ દુનિયામાં પોતાની જાતે ઊભા રહેવાનું છે. એની આંગળી પકડીને ચલાવવાનો મોહ ક્યાં સુધી રાખશો? ક્યાં સુધી એના માથે છત્રી ધરીને ચાલ્યા કરશો? એની પાસેથી અપેક્ષાઓના અખૂટ ચોપડાઓ ક્યાં સુધી ઉખેડતા રહેશો? જીવવા દો, એને પણ એનું આકાશ જોઈએ છે, એને પણ એનું જંગલ જોઈએ છે, એને પણ જોખમો સાથે લડીને સ્વતંત્ર રીતે જીવવું છે. સાત પેઢીનું સાજું કરીને પોતાના બાળકો માટેનું આયોજન કરનારા મા બાપ ક્યારે સમજશે કે પેલા સમણીના બચ્ચાને એની માએ કોઈ ઘર, નોકરી, ફિક્સ ડિપોઝિટ કે વીમાની પોલિસી આપી નથી. એને આપ્યું છે એકમાત્ર સ્વૈર વિહાર કરી શકાય એવું આકાશ, મજબૂત પાંખો, તીક્ષ્ણ ચાંચ, પોતાનો ખોરાક જાતે જ શોધી લેવાની ક્ષમતા અને એક અલગારી મિજાજ. આમ તો માણસ બુદ્ધિશાળી ગણાય છે, પણ પ્રાણીઓ કે પક્ષીઓ પાસેથી એક આ બધી બાબતે ક્યારેય શીખશે ખરો? જવાબ તમારા પર છોડું છું. દોસ્તો, આપણે આપણા બાળકોને સ્વૈર વિહાર કરવા માટે એમનું એક આગવું આકાશ આપીએ, આકાશને આપવાની હિંમત આપીએ, પોતાના નિર્ણયો પોતે લેવાની ક્ષમતા એમનામાં વિકસે એ રીતે આપણે દૂરથી ઊભા રહીને એમને જોયા કરીએ. કોઈ જ ચિંતા નહીં રહે તમને. તો આજ બસ આટલું જ.
આપ સૌના સંતાનો સિંહ સંતાનો પાકે, આપને ગૌરવ થાય. પુત્રાત શિષ્યાત ઈચ્છેત પરાજય. પુત્ર અને શિષ્ય એવા પાકવા જોઈએ કે જેના નામથી તમે ઓળખાઓ, જેનાથી પરાજિત થવામાં ગૌરવ અનુભવાય. આપના સંતાનો પણ એવા તેજસ્વી પાકે એવી શુભકામનાઓ સાથે હું તમારો દોસ્ત જયનારાયણ વ્યાસ આ ચર્ચાને સમાપન તરફ દોરી જાઉં છું. દિવસ માટે મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આવજો ત્યારે.